ને
પણ અમારો બનાકોટો અમારું સ્વર્ગ છે. બૂન મારી અમારે જોઈ જવું નહીં.
કોક બાપડો મારા જેવો ગરીબ પરિસ્થિતિનો હોય, નેટ પૂટ્યું રળી અને થરાદ જાય તો ત્રણ ચાર ઠાકણે બદલાય ને હોજે પાછો ઘેર ચાર આવે.
દિયોદર થતું હોય તો દિયોદર સારું, નહીતર પાલનપુર જ રહેવું જોઈએ. બાકી થરાદ તો જોઈએ જ નહીં, નહીં જોઈએ જ નહીં.
તો જોઈએ જ નહીં, બનાસમાં જ રહેવું છે.
બનાસમાં જ રહેવું છે.
અમે જોઈ જવાના નહીં, સો વાત નહીં એક વાત.
અને નહીં સ્વીકારે તો માંગણી
તો પાકિસ્તાન જાય પણ થરાદ નહીં ને.
છોકરાને કાગળિયું કરા જવું હોય તો દૂર તો પડે ને. જેટલી બસો બદલો તાણ થરાદ પોકો.
અમારે દિયોદર સારું.
દિયોદર બી ચાલે.
હા.
હા, અમે પાટણ ચાલે.
હમ
પબ્લિક બધી એટલી એજ્યુકેટેડ નથી, એટલે દૂર ધક્કા ખાવા પડે.
હમ
એના કરતાં અમારે જે બનાસમાં છીએ એને બનાસમાં જ રહેવા માગીએ છીએ.
મને અમને થરાદ ગમતું જ નહીં, એ હશે જો પડે.
કેમ નહીં ગમતું?
અમારે બનાકોટો બરાબર છે, ચોખ્ખી વાત છે. બનાકોટો એટલે બનાકોટો. જો નદી અમારી અને અમે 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 અમારું ગોમ છોડીને બીજે જવાય? અમને કોઈ છોડ્યું ના હાલે.
લોકો આટલા ગુસ્સામાં કેમ છે? પણ આ વાત
ગુસ્સો બુસ્સો કોઈ નથી બેન, અમારે સરળ પડે ઈ જ, બીજું કોઈ નહીં.
સરળ પડે. કાંકરેજના ખીમાણા ગામે હું ઊભી છું અને બજારમાં આવ્યા છીએ. લોકો પાસેથી જાણવું છે કે વિરોધ કઈ બાબતનો, કારણ કે અલગ અલગ લોકોની માગણી ખૂબ અલગ અલગ છે અને આખો જે મુદ્દો છે, જ્યારથી વિભાજનની વાત થઈ, જ્યારથી બંને જિલ્લાઓને અલગ કરી દેવામાં આવ્યા, એટલે બનાસકાંઠામાંથી થરાદ અલગ થઈ ગયું અને એના પછી અલગ અલગ જગ્યાએ અલગ અલગ વિરોધ થઈ રહ્યો છે. તો વાત કરીશું. કાકા, વિરોધ કઈ બાબતનો છે?
વિરોધ બેન, અમારે માગણી હોય છે અહીંયા કે થરાદ નહીં.
થરાદની નહીં. અને કેમ થરાદની નહીં?
ના, થરાદ અમારે છેટું પડે.
છેટું પડે.
હવે આ પાલનપુર નજીક પડે,
પાલનપુર નજીક પડે તો કેમ, મતલબ થરાદ જવામાં શું વાંધો?
એટલે અમારે એ થોડુંક છેટું પડાઈ ગયું.
હા, પણ પાલનપુર ના થરાદ સેમ જ.
હા, અમારે બનાસકાંઠો નહીં છેટું પડાઈ ગયું.
હા,
હવે
અને બીજું તો બનાસમાં રહેવું છે કે થરાદમાં રહેવું છે કે પછી પાટણમાં?
બીજું કોઈ નહીં. ના, બનાસમાં રહે. ના, બનાસમાં રહેવું.
બનાસમાં.
બનાસ.
અચ્છા, પણ પાલનપુર અને એ તો બે સરખું જ છે દૂર, મતલબ એટલો જ કલાક
ના, પણ અમારે પણ યાદ પડે, છેટું પડે.
અજાણ્યું પડે.
હવે ના, થરાદ નહીં જા પાડ્યું જ નહીં.
તમે ગયા છો થરાદ ક્યારે?
થરાદ શું કેમ એમણે તો?
અચ્છા, થરાદ ભાર્યું જ નથી.
ના,
કાંકરેજના લોકો ગયા હશે?
કાંકરેજ ગયા છે, અમે નહીં ગયા.
તમે નથી ગયા.
ના.
હા, શું નામ છે તમારું?
રાજુભાઈ ત્રિવેદી.
અને રાજુભાઈ, શેનો વિરોધ કઈ બાબતનો છે?
અમને અમને થરાદ ગમતું જ નહીં, એ હશે જો પડે.
કેમ નહીં ગમતો? હા,
અમારે બનાકોટો બરાબર છે, ચોખ્ખી વાત છે. બનાકોટો એટલે બનાકોટો. જો નદી અમારી અને અમે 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 અમારું ગોમ છોડીને બીજે જવાય? અમને કોઈ છોડ્યું ના હાલે. અમારે બનાકોટો એટલે અમારો સ્વર્ગ જેવો સ્વર્ગ, બીજું અમારે જોઈ જવું નહીં.
કેમ છોડ્યું ના આપે?
આ છોકરા વટા ફરે. અમારે બનાકોટો એટલે અમારો સ્વર્ગ, બીજે અમારે જોઈ જવું નહીં. અમારે નદી હેડે, અમારે ઝરણા હેડે અને તે બીજે અમે છે ની જ કોટો એટલે અમારું અમારું ગોમ અમારે પેલું બનાકોટો એટલે અમારે, પણ અમારો બનાકોટો અમારું સ્વર્ગ છે.
પણ તમારે તો રહેવાનું તો અહીંયા જ છે ને.
બૂન મારી અમારે જોઈ જવું નહીં. બોલો બીજું તમારે કોઈ કહેવું હવે?
વાંધો કઈ બાબતનો?
વાંધો એટલે અમારે જોઈ જવું નહીં, ગોમ છોડીને બીજે જવાય? અમારે બનાકોટો અમારો કોકરે
કોંગ્રેસ?
પાલનપુર અમારો બનાકોટો, અમારે જોઈ જવું નહીં. હો વાત નહીં એક વાર.
અચ્છા, કોંગ્રેસ કહો છો, કોંગ્રેસ નથી કહેતા. હા હા,
કાંકરેજ ભાજપ કોંગ્રેસ જોઈ આવતું જ નહીં. બોલો બીજું?
કઈ નહીં. મેં પાલનપુર તમે જાઓ કે થરાદ જાઓ, બધું સરખું જ પડે.
આ સીધું પડે, સાધન ના મળે. અરે અમારો હાઈવે ટુ હાઈવે.
હમ થરાદ ગયા છો તમે?
ના ના,
નથી ગયા. તો અહીંયાના નેતા કે કોઈએ વિરોધ કર્યો ખરી?
કર્યો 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 કર્યો
કર્યો વિરોધ. અને શું લાગે છે, માંગણી સ્વીકારાશે?
સ્વીકાર છે તો એ તો સરકારને ખબર.
કેમ સ્વીકારશે? એટલે કેમ એવું એવું એવી કઈ વાત છે જેના કારણે સ્વીકારવું જ પડે એમને?
અમે જોઈ જવાના નહીં, સો વાત નહીં એક વાર
હા, અને નહીં સ્વીકારે તો માંગણી?
તો પાકિસ્તાન જાય પણ થરાદ નહીં ને.
હવે એનાથી આગળ મારે કાંઈ નથી કેવું. શું નામ છે કાકા તમારું?
બાબુભાઈ.
હે?
બાબુભાઈ.
અને બાબુભાઈ, તમને શું વાંધો છે? તમને બનાસકાંઠા રહો કે થરાદ રહો?
એ બેન, થરાદ લંબાઈ પડે વત્તા કોઈ પાસે ધારો બાપડા ગરીબ પરિસ્થિતિનું મોણો હોય, કોઈ પાસે પૈસો હોય ના હોય તો કઈ રીતે થરાદ પોકે? હોય તો વગર ભાડે ચોકથી આવતા રહો.
હા,
હા, અમારે પાલનપુર જ જુઓ, કાંકરેજ તાલુકાના, બીજું કોઈ માગણી નથી. અમારે આટલું કહીને બસ ને બસ.
લોકો આટલા ગુસ્સામાં કેમ છે પણ આ વાત?
ગુસ્સો બુસ્સો કોઈ નથી બેન, અમારે આ સરળ પડે ઈ જ, બીજું કોઈ નહીં.
સરળ પડે. અને જો અને જો નિર્ણય નથી બદલાતો ને તમારે થરાદ જ જવું પડે તો?
જવા આવવામાં કોઈ તકલીફ ના પડે. ના, અમારે તો કોકરેજમાં જ રહેવાનું છે અને અહીંયા પાલનપુર જ જવાનું, બીજે ક્યાંય જવાનું નહીં. આ લંબાઈ પડે, ત્રણ ચાર જગ્યાએ બદલાવ. કોક બાપડો મારા જેવો ગરીબ પરિસ્થિતિનો હોય, નેટ પૂટ્યું રળી અને થરાદ જાય તો ત્રણ ચાર ઠાકણે બદલાય ને હોજે પાછો ઘેર ચાર આવે. એટલે અમારે પાલનપુર બરોબર છે.
શું નામ છે કાકા તમારું?
રમેશભાઈ શાહ.
અને રમેશભાઈ, શું ફરક પડે થરાદ હોય કે બનાસકાંઠા હોય?
થરાદ મને બહુ તકલીફ પડે, બહુ દૂર પડે છે. અમે બનાસમાં છીએ, બહુ સારું જ છે.
હમ
પબ્લિક બધી એટલી એજ્યુકેટેડ નથી, એટલે દૂર ધક્કા ખાવા પડે.
હમ
એના કરતાં અમારે જે બનાસમાં છીએ એને બનાસમાં જ રહેવા માગીએ છીએ.
પણ સરકારનું એવું કહેવું છે કે જો અલગ પાડવામાં આવે તો અહીંયાના લોકોને ફાયદો થાય, તો શું ફાયદો થઈ શકે?
પણ કોઈને ફાયદો થાય જ નહીં. ત્યાંના નજીકના હોય ને એમને ફાયદો થાય, બાકીના બધાને એંસી એંસી નેવું કિલોમીટર દૂરથી જવું પડે.
હમ તો એ તો પાલનપુર બી એટલું જ છે ને?
પાલનપુર નજીક પડે, ચાલીસ પચાસ, અહીંથી સાઠ કિલોમીટર છે, બીજાથી ચાલીસ પચાસ કિલોમીટર જ થાય.
અચ્છા.
આ તો ઘણું દૂર પડે.
હમ અચ્છા, અવ્યવસ્થા શું થાય જો અહીંયાના લોકોને થરાદ જ મૂળ મથક જવું પડે તો કઈ કઈ બાબતોની અવ્યવસ્થા થાય?
અવ્યવસ્થા એટલી થઈ કે એક તો લોકો એજ્યુકેટેડ નથી, બરાબર.
હમ
અહીં પાલનપુરની બધી કચેરીઓ જાણીતી હોય, ડિસેબિલિટી શિવર સાથે સંકળાયેલા હોય, એટલે નહીંતર કદાચ વધારે વધારે દિયોદર મળતું હોય ને તો અતિ ઉત્તમ છે.
હમ હમ માંગણી શું છે તમારી મૂળ?
બાકી નહીંતર પછી પાલનપુર બરાબર જ છે.
મૂળ દિયોદર થતું હોય તો દિયોદર સારું, નહીંતર પાલનપુર જ રહેવું જોઈએ. બાકી થરાદ તો જોઈએ જ નહીં, નહીં જોઈએ જ નહીં, બનાસમાં જ રહેવું છે.
તો જોઈએ જ નહીં, બનાસમાં જ રહેવું છે. શું નામ છે તમારું?
મારું નામ દશરથભાઈ મોદી છે.
અચ્છા, અને દશરથભાઈ, તમને શું વાંધો છે? થરાદમાં રહો કે બનાસમાં રહો? તમારે તો સેમ જ ડિસ્ટન્સ છે, થરાદ જાઓ પાલનપુર જાઓ.
ના બેન, એવું નથી. અહીંયાથી થરાદ જવા માટે એંસી કિલોમીટર અંતર છે અને પાલનપુર જવા માટે સાઠ કિલોમીટર અંતર, એટલે નજીક અમારે પાલનપુર રહે વત્તા નેશનલ હાઈવે આવેલો છે, તેથી આવવા જવામાં સરળતા રહે. બાકી આ થરાદ તાલુકાની અંદર આવા ચાર જગ્યાએ વાહન બદલે ત્યારે તે પહોંચી શકે છે અને અનએજ્યુકેટ હોવાથી આના તકલીફ આવવા જવા લોકોને પડવાની જ છે, એમાં કોઈ બેમત નથી.
અચ્છા, અને બીજી શું અવ્યવસ્થા થાય?
બીજી અવસ્થામાં લોકો એજ્યુકેટેડ એટલા નથી એટલે એમને તકલીફ થાય. અહીંયા જવું વર્ષોથી જતા છે, જાણીતા છે, ઓફિસો જોયેલી છે, એટલે એમને સરળતા પડે છે.
અમને દૂર પડે થરાદ.
અમારે અમારે દૂર પડે.
શું દૂર પડે?
બધું અમારે ગમે તે છોકરાને કાગળિયું કરાવવા જવું હોય તો અમને દૂર પડે.
એટલે કોણ જાય? મારે આજે અમારે જો અભણ માણસ ચો જઈ. હા,
છોકરાને કાગળિયું કરાવવા જવું હોય તો દૂર તો પડે ને. જેટલી બસો બદલો તાણ થરાદ પોકો.
અમારે દિયોદર સારું.
દિયોદર બી ચાલે.
હા,
હા, અમે પાટણ ચાલે
હમ.
અમારે બધાને સબ દિયોદર રહ્યું, દિયોદર ચાલે.
છે, બનાસકાંઠો બરાબર.
અચ્છા, તમે થરાદ ગયા ક્યારે?
હા, ના નહીં
ના, નહીં જાઓ થરાદ, ન જઈએ કામ. અભણ માણસ અમે થરાદ દૂર પડે.
અત્યાર સુધી ગયા એક બે વાર?
હા, ના,
નથી ગયા?
અમારે તો
અચ્છા,
બધા જોયું જ નહીં થરાદ.
બનાસકાંઠો બરાબર,
જોયું જ નથી.
અમારે દિયોદર સારું, શિવોરી સારી.
બનાસકાંઠો બરાબર.
અચ્છા, અને તમને શું લાગે છે કે આ નિર્ણય કેમ એવો લેવાયો હશે કે આટલું દૂર પડે છે? કંઈક તો વિચારીને લીધો હશે આ નિર્ણય.
એ નિર્ણયની અમને ખબર બેન, એ રાજકારણની નિર્ણયની આપણને ખબર નથી, પણ અમને કાં તો બનાસકાંઠામાં રાખવામાં આવે કાં તો ઓગડ જિલ્લો જાહેર કરવામાં આવે, બાકી થરાદ નહીં.
બાકી થરાદ નહીં. કેમ થરાદ નહીં?
થરાદ અમને દૂર પડે છે બેન. અમારી કાંકરેજ તાલુકાની ગરીબ વસ્તી અને અહીંથી લગભગ પચાસ કિલોમીટર આગળ, પચાસ કિલોમીટર અંતર છે કાંકરેજ તાલુકાનું. હવે અહીંથી સો કિલોમીટર થરાદ થાય બેન અમારે. હવે સો પચાસ કિલોમીટર ને સો કિલોમીટર કેટલું થયું? દોઢસો. કે સાધન કોઈ મળતું નથી બેન અમને, બહુ લોંગ પડે છે અમને.
ત્રણ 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 ચાર જગ્યાએ બદલાવવું પડે બેન, ત્રણ ચાર જગ્યાએ સાધન બદલાવતા થરાદ જઈ શકાય.
ત્રણ જગ્યાએ બદલે ત્યારે ત્યાં જઈ શકાતા,
ગરીબ પબ્લિક મરી જાય બેન.
મરી જાય છે બેન.
અચ્છા, બીજી કોઈ વ્યવસ્થા સરકાર કરે, જેમ કે તમે કીધું સાધન નહીં મળતું, ફ્રીક્વન્સી વધારી દે તો?
ફ્રીક્વન્સી વધારે તો બેન દૂર તો પડે જ છે ને.
તો કઈ રીતે બધા સાહેબ? એ કઈ રીતે?
સો કિલોમીટર થાય, આ સાઠ કિલોમીટર છે બેન, ફરક તો છે જ ને ચાલીસ કિલોમીટર.
અને અહીંયા અમે દિવસમાં બે વખત જઈને આવતા હતા. આ સવારમાં જતા રાતે નવ વાગે જઈને આવવા અમે, તો એક વખતે જવામાં અમને તકલીફ પડે છે. એના કારણે અમારે બનાસકાંઠા પાલનપુર જ, પાલનપુર જ,
વડુ મથક કયું જોઈએ છે? પાલનપુર જ. અચ્છા, અને બનાસકાંઠામાં રહેવું છે કે
આ બનાસકાંઠામાં જ, થરાદમાં નહીં.
થરાદ નહીં?